સુરતના અમરોલી પોલીસ મથકમાં હત્યાના ગુનામાં ફરાર આરોપીને DCB પોલીસે પંદર વર્ષ બાદ ઓરિસ્સાના ભુવનેશ્વરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપીએ પોતાના મિત્રની હત્યા બાદ પોતાની ધરપકડ ટાળવા તે અલગ અલગ રાજ્યોમાં છુપાઈને ફરતો હતો. આ અંગે ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે અમરોલી પોલીસ મથક વિસ્તારમાં વર્ષ બે હજાર નવમાં થયેલી હત્યાનો આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા ગોડા ઓરિસ્સા ભુવનેશ્વરમાં હોવાની બાતમી મળી હતી, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચની ચેઇન સ્નેચિંગ સ્કોડની ટીમે ભુવનેશ્વર શિશુવિહાર પટિયા ખુર્દા વિસ્તારમાં બે દિવસ અગાઉ વોચ રાખી આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા બંસીધર હાડબંધુ ગોડાને ઝડપી પાડ્યો હતો. આરોપીનો કબજો અમરોલી પોલીસ સ્ટેશનને સોંપવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા બંસીધર ગૌડાનો મિત્ર ભગવાન નાયક સાથે જમવા બાબતે ઝઘડો થતા તેની અદાવત રાખી કંઈ પણ કહ્યા વગર ચપ્પુથી પેટમાં બે ઘા મારી પતાવી દીધો હતો. આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા મિત્રની હત્યા બાદ પોતાની ધરપકડથી બચવા સુરત છોડી ટ્રેનથી મુંબઈ, દિલ્હી, બેંગ્લોર જેવા શહેરોમાં ફરતો રહેતો હતો અને છેલ્લા બાર વર્ષથી ભુવનેશ્વરમાં છુપાઈ ડ્રાઇવિંગ તથા કેટરિંગનું કામ કરતો હોવાની કબૂલાત કરી હતી.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બે હજાર નવમાં એક ભગવાનભાઈ નાયક નામના માણસનું મર્ડર થયેલું હતું અને આ મર્ડરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસ્તા પડતા રામચંદ્ર ભાયા સન ઓફ બંસીધર ગોડા જે નાસ્તો પડતો જાહેર કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ દ્વારા જે નાસ્તા પડતા અને જૂના આરોપીઓ છે, જે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હતા, એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એને પકડવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર વર્ષથી રામચંદ્ર ગોડા જે વોન્ટેડ હતો અને શરૂઆતમાં આને પરમ દિવસે ભુવનેશ્વર ઓરિસ્સા ત્યાંની ધરપકડ કરી અહીંયા લાવવામાં આવ્યો છે. આની પૂછપરછમાં જાણવા મળ્યું કે એણે બે હજાર નવમાં એમના મિત્રનું જ નાયકનું મર્ડર કરી નાખ્યું હતું અને મર્ડર કર્યા પછી એ સૌપ્રથમ રાજસ્થાન, દિલ્હી, બેંગ્લોર અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો, નોકરી કરતો હતો અને છેલ્લા દસ બાર વર્ષથી ઓરિસ્સામાં જ ભુવનેશ્વરમાં રહેતો હતો. એ ઓરિજિનલ ગંજામ જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ ત્યાં ભુવનેશ્વરમાં મજૂરી કામ કરતો હતો અને કેટરિંગના અને એના બિઝનેસમાં ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને છુપાઈને રહેતો હતો પોલીસથી બચવા માટે. એની ધરપકડ કરી અને અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે. આમ એક પંદર વર્ષથી જે વોન્ટેડ હતો ખૂનના ગુનામાં, એ આરોપીને પકડી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક સારી કામગીરી કરી છે.
Bureau report, S twenty four news, Surat.